બસ નીતિન, ટાઢું પાણી ઓછું રાખજે. આ હોરું નીકળે, જેટલું પી ને એટલું પરેવો બારો આવે. હું કાલ કહીશ હવે કાલનો પ્રોગ્રામ અચ્છા ને ભોળામાં ન્યા. આજથી આપણે જો આ લુંગી નાખવાની છે કાલ આખો દી ખંભે, સાંજે ઉતરશે એટલે પમદી ઠેલા ભરવા, પછી અઘોરીને વેળા કામ કરવાનું છે.
જતા તમે દાદા.
3-4 દી બાબા મામા ગણી લે, બે દોઢ દી મારામાં, 7-8 જમણનું કામ છે. તો ડુંગળી દેવાઈ જાય તો કાલ નહીં દેવાઈ જાય, આજ નિકુલ ગયો છે, દેવાઈ જાય તો પમદી ભરવાના છે.
આપી દીધી? નથી આપી દીધી?
અડધી નથી આપી, એક ટ્રેક્ટર જ આપ્યું હતું.
હું બાબુ.
એ તો આપ્યું હતું 162માં.
આપણે માવો હોય તો એ.
તો ઓલા કારખાનામાં હાલ ને તો તમારું કામ જ નહીં. વેતનું વેલ હોય યાર, તો આ ઓલા દાઢિયાળા વાળા મારા છેલ્લા આવ્યા હતા, ગાંઠિયો નો શેપાવો હતો કારખાના વાળો, શું કે એને ગાંઠિયો નો કરવો હતો. એમ એવું એમ લેવા કેમ કે મંદી કે એમ કરવું.
આવા દે.
હો, બધું કરતું જાવ. હા, ભોળાભાઈ, બાગ બધું નાખી દેવું ને આવ્યો.
એમને આવા દે. આઈન કોર, આઈન કોર.
આઈન કોર, આઈન કોર.
હાલો ભાઈ, ગાડલા ભરીને થઈ ગયા હવે રેડી. ભોળામાં જ્યારે હવે મને આવે આમ જો જરીક ઝપટ બોલાય છે, માણા ટૂંકા છે આપણે. સાંજે તો ખબર તો છે નવી રાધી શું છે ગાય તું લાવા ગયો, લાવા ગયો, હમણાં વાળતા જાવ. કહેતા ને કેવો રિઝલ્ટ આવે તમને હાંજે હાંજે.
માવો ખાઈ નાખો પછી પાટે પધારો પી. આજનો બીજ છે. હું લીલું મામા પાટે પધારો, પાટે પધારો. ઈટું મેકી ગયો.
પાટે પધારાઈ ગયો ભાઈ.
હું કડિયાને કે આ ઝપટ બોલાવો મારા થકી.
હાલો, ગાડી લઈ આવો, વાસણ લઈ આવો ને.
લઈ આવો, લઈ આવો, કમ્પ્લીટ કરો. હું કે પ્રોગ્રામ કાંઈ નહીં, કાંઈ ગાડી મૂડમાં નથી મામાની, કાંઈ વાંધો નહીં. આજે મૂડમાં આવી જાય બે શબ્દ બોલ. બાકી ધીરા. હા, મામા અત્યારે માવો બનાવે છે. હું મામા શરમાં કેમ મારા ભાઈ ઉતાર.
ટેસ્ટ છે ને તારી ઘરે લઈ લેજો, તો જ ખબર પડે ને. કુલર આંગળે દાડા. હા.
એ કુલરમાં વાંધો છે કે નેટમાં વાંધો નથી.
હે?
કુલર નથી ઉપરથી.
પંખો ફરે. છોકરો છોકરો કઈ છે? ટેસ્ટ છે ને કરાવી લઈ
બે.
હાલો, આવી જશે એમ લોકો.
લેટ થાય એવું નહીં હોય.
હઈ.
લેટ થાય એવું છે.
એ નાનું ખાલી લઈ લો, બીજું છે મારી પાસે.
આંબાભાઈ
બસ તમે લઈ લો અને તમે પાછું દઈ દેજો.
હઈ આંબાભાઈ.
એ આંબાભાઈ ઓલે ઘેર લઈ જાવ છે.
હું હા તો લઈ જાઓ ને વાયર શેડા હું આપી દઉં, વાયર લેતા હોય શેડા ભરાઈ દેજો ખાલી.
હઈ,
ચાલો બાંધી
હું લાવ્યો છો, મેં કીધું કે
હા એ હા ભાઈ આવે છે કે નહીં આવે?
લાવો, વાયર લઈ આવો, વાયર લઈ આવો, લાવો. કેટલો વાયર છે?
એવડો નો હાલે ને, માંડવો છે હવે કયો હાલે?
એવડો છે.
ત્યાં છે પેન નાખે આવે છે.
હા હા, હાલે ને. શું કરવાનું? આ તો એલઈડી છે એટલે હું નાખી દઉં તમને.
હા તો.
હરખો જ લેવાનું છે, લાઈન ઉતાર લઉં. હવે ડેકોરેશન આવ્યું, લ્યો. લાઈટ કરું, ફેસ ગ્લો મારે. મુકેશગીરી બાપુ મારે રસોઈયા એક.
બોલો, શું કરું કાકા?
ગીરી બાપુ રસોઈયા.
ભમ્મર ગામ.
હા.
500 જણ તાવો માંડો, ગરમે ગરમ કાઢીને આપે છે. માથે છે 80 ડિગ્રી તાપમાન રાતનું હો, પાછું દિવસનું તો અલગ હતું. હવે પૂરું કામ આપણે છે. પંખો છે આપણે ઘરમાં, ટેબલ પંખો, ત્યાં આરામ કરો અનલિમિટેડ. અમે જમી લઈ, તમારે જમવું હોય તમે બેઠા થી વકારો દેવો. અમે રેડી. જે બોલવું એ બોલજો, કાલ માર્કેટમાં જાહે. એમ બોલો, વિરોધ કરો. વિરોધ ન કરાય અત્યારે.
વિરોધ થોડો કરે.
એ જ કહેવાનું છે, વિરોધ કરી તો આપણે હાલે કેમ?
આખ્યાન જોવા આવ્યા, વિરોધ થોડો કરવાનો. બસ આ ડાયરો બધો લઈ લે, અંદર હાલી.
અંગેશના થોડુંક.
બાપુજી આગળ ખમી જાઓ.
મામા મારી પદ્માને કહેતો ત્યારે
વાહ જસુબા.
હે મામા મારી પદ્માને કેજો તમે જાજા કરીને ગુહાયો અધૂરી રહી છે મારી પ્રીતડી રે.
આ હું કર્યું?
હરદીપભાઈ 200 રૂપિયા આપીને લગ્ન ગીત ગાવાનું છે માટે.
કોણનું લગ્ન?
એ વીરને જરી ભરેલા ભરેલા ભરેલા, એ વીરને જરી ભરેલા સાફા રે, વીરને જોટાઈ બંધુ. વીરને જરી ભરેલા સાફા રે, વીરને જોટાઈ બંધુ. વીરને રૂમાલે રત વીરને જરી ભરેલા ભરેલા ભરેલા, વીરને જરી ભરેલા સાફા રે, વીરને જોટાઈ બંધુ.
અરે તો રમવા
દાદા વીડિયો ઉતાર.
મારવાડ વાટે ઓલા કસી હલા જાય છે. ઝીણી ઝીણી રજ મહારા.
કેટલી વાર છે? કાલ મેં આપો યુટ્યુબ માં.
હું 50 રૂપિયામાં હું લખ્યું? આ કોણ છે? જયદીપભાઈ. હા, હાર્દિક. આદો આદો.
એ કચ્છી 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 કચ્છી.
ઓય આવજો, આવો. કેમ ભાગ્યા? વાહ વાહ.
તમારા
વ્લોગમાં મેં કીધું ને
માતાએ ભલે બે પૈસા
એ રીતે આપણે કઈ ન હોય આપણે.
ફરમાશી એમનો આપતા 100-200 રૂપિયા જે તમને ભગવાને આપ્યા હોય ફૂલ કે ફૂકલી વાગતી દેતા લેતા.
તારી શકલ તો લઈ લીધો ને, નકર તો કેમ કહેવાય પાસે બે હોય એવું. હા, પ્લાસ્ટિક આવે તો કેમેરા આડું, કા કેમેરા ફૂટી જાય લઠ્ઠા જેવા.